આમોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મળી આવેલી અજાણી કિશોરીનું પરિવાર સાથે ગણતરીના કલાકોમાં સુખદ મિલન. આમોદ પોલીસ પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ, તારીખ છઠ્ઠી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આમોદ જંબુસર રોડ ઉપર આવેલ બત્રીસી નાડા પાસે આમોદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ શંકરભાઈ માવજીભાઈ ટ્રાફિકની કામગીરી કરતા હતા, જે દરમિયાન બત્રીસી નાણા પાસે અજાણી કિશોરી પસાર થતા તેને રોકીને પૂછતાછ કરતા તેણે પોતાનું નામ જણાવેલ નહીં અને ગભરાઈ ગયેલ હતી. તેથી કિશોરીને આમોદ પોલીસ સ્ટેશન લાવી ચા પાણી કરાવીને આમોદ પોલીસ સ્ટેશનની મહિલા પોલીસ કર્મચારી હિરલબેન અને ધર્મિષ્ઠાબેન દ્વારા કિશોરીને પૂછતાછ કરતા કિશોરીએ પોતાનું નામ જાનકી રાઠવા જણાવેલ, પરંતુ પૂરું નામ અને સરનામું જણાવેલ ન હોવાથી કિશોરીના વાલી વારસને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા સોશિયલ મીડિયા મારફતે પ્રસારિત કરતા વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના અટાલી ગામના સાહિલ પિયુષની વાડીમાં કામ કરતા હિતેશ જગન રાઠવાની દીકરી હોવાનું જણાતા આમોદ પોલીસે ખરાઈ કરીને તેના પિતાને સોંપી સુખદ મિલન કરાવ્યું હતું.